જમીન કૌભાંડના કથિત મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને પક્ષ પત્ર લખ્યો છે અને તેમને પૂછપરછ માટે 29 અથવા 31 જાન્યુઆરીની તારીખમાંથી કોઈ તારીખ નક્કી કરી હાજર થવા કહ્યું. જો સોરેન તારીખ આપવામાં નિષ્ફળ રહેશે તો કેન્દ્રીય તપાસ એજન્સી આ મુદ્દે પૂછપરછ કરવા માટે જઈ શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સોરેન પત્રના જવાબ આપ્યો કે તેમની પાસે માર્ચ મહિના સુધી સમય નથી, તેથી તે 29 કે 31 જાન્યુઆરીએ પૂછપરછ માટે હાજર રહેશે નહીં. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આમ છવિ રંજનનો પણ સમાવેશ થાય છે. 2 વર્ષ 2011 બેચના આઈએએસ અધિકારી છે, જેઓ રાજ્યના સમાજ કલ્યાણ વિભાગના ડિરેક્ટર અને રાંચીના ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. બીજી તરફ જેએમએમ વિવિધ આદિવાસી સંગઠનો સાથે મળી સમગ્ર ઝારખંડમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે. પાર્ટીનો આરોપ છે કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ જેવી એજન્સીઓ દ્વારા સોરેનને નિશાન બનાવી રહી છે.